હાલો મિત્રો, સીતારામ, જય શ્રી રામ. ક્યાંથી જોવો છો જરાક કમેન્ટ કરજો, લાઈક કરી દેજો, તમારું નામ જરાક બતાવજો. કમેન્ટ કરીને જણાવજો નામ ક્યાંથી છે, ક્યાંથી બોલો છો. જય શ્રી રામ. હાલો મિત્રો, લાઈવમાં ક્યાંથી જોડાણા છો, ક્યાં તમારું નામ છે, કમેન્ટમાં જરી લખીને બતાવજો.
હેલો મિત્રો, સીતારામ, જય શ્રી કૃષ્ણ. ક્યાંથી લાઈવમાં જોઈ રહ્યા છો કમેન્ટ કરજો, લાઈક કરી દેજો, તમારું નામ બતાવજો કમેન્ટ કરીને. લાઈવમાં સ્વાગત છે તમારું. કમેન્ટ કરજો ને કોણ કોણ જોઈ રહ્યા છે લાઈવ. સાડા બાર થઈ ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. કમેન્ટ કરીને જણાવજો નામ. લાઈક કરતા જજો, જે નવા આવો એ લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરજો. જે નવા હોય એનું આપ લાઈવમાં સ્વાગત છે તમારું. જેઠવાભાઈ, આપકું સ્વાગત છે અમારી લાઈવમાં. નમસ્તે નમસ્તે. બીજા કોણ કોણ આવ્યા છે જરાક કમેન્ટ કરજો. ભાવનગરથી, સરસ સરસ. બીજા ઘણા બધા જોઈ રહ્યા છે પણ કમેન્ટ નથી કરતા, લાઈવ નથી, લાઈક નથી કરતા. લાઈવમાં જોઈ રહ્યા છે પણ. હું સૌ વરલથી, શિહોર તાલુકાનું વરલ ગામ, અહીંથી લાઈવ છે શરૂ. મારું નામ જયંતિભાઈ.
નમસ્તે મુકેશભાઈ, લાઈવમાં સ્વાગત છે તમારું. ક્યાંથી જોઈ રહ્યા છો, નામ બતાવજો. સાડા બાર થઈ ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. લાઈક કરી દેજો. લાઈક કોઈ નથી કર્યું, ચૌદ જણા જોઈ રહ્યા છે. હા ભાઈ, મારે દુકાન છે જેઠવાભાઈ. મુકેશ કુમારભાઈ, તમે ક્યાંથી જોઈ રહ્યા છો? બીજા જો ઘણા બધા જોઈ રહ્યા છે, લાઈક નથી કરતા, નામ નથી બતાવ્યું. સાડા બાર થઈ ગયા છે, જમવાનો સમય થઈ ગયો છે. લાઈવ તો ઘણા જોઈ રહ્યા છે, હવે એક જ તે લાઈક કરી છે, આવી છે. કમેન્ટ કરીને બતાવજો. નવા નવા કોણ આવ્યું છે? નવા આવ્યા એનું સ્વાગત છે આપણી ચેનલમાં. લાઈક કરી દેજો, નામ બતાવજો, કમેન્ટ કરજો. ક્યાંથી જોઈ રહ્યા છો, ગામનું નામ બતાવજો. સાડા બાર થઈ ગયા છે, જમવાનો સમય થઈ ગયો છે. લાઈક કરી દેજો. એ લાઈક એક જ આવીશ. લાઈક નથી કરતું કોઈ. તમે ક્યાંથી જોઈ રહ્યા છો, કમેન્ટ કરો.
સાડા બાર થઈ ગયા છે, જમવાનો સમય થઈ ગયો છે. લાઈક પૂરું કરી દેવું છે. ચાલો હવે જમવાનો સમય થઈ ગયો છે, લાઈક પૂરું કરી દેવું છે. નવા નવા જોડાણા હોય એ લાઈક કરજો, નામ બતાવજો, કમેન્ટ કરજો, તમારું નામ શું છે. ચાલો હવે સાડા બાર જમવાનો સમય થઈ ગયો, લાઈક પૂરું કરી દઈએ.